જય વડવાળી, જય કબરાઉવાળી. આઈ શ્રી મણિધર મોગલના ચરણોમાં વંદન. પરમ પૂજ્ય mogal કુળ ચારણ ઋષિ બાપુ એટલે કે મારા બાપના ચરણોમાં વંદન. આજથી બાપુશ્રીનો અઢારેય વરણને આદેશ છે કે તમારે કોઈ પણ પ્રકારની માનતા ચડાવવાની હોય તો સીધો સંપર્ક બાપુશ્રીનો કરજો. અમારા કોઈ પણ સેવકો જોડે કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરવો નહીં. અને મોગલધામ કબરાઉની અંદર બોર્ડ મારેલા છે કે પૈસા મૂકનારને મહાપાપ છે. અમારે ત્યાં નામ વગરની કાચી વસ્તુ સ્વીકારવામાં આવે છે, નામવાળી કોઈ પણ પ્રકારની વસ્તુઓ સ્વીકારવામાં આવતી નથી. આપણે આપણે ત્યાં સંતાન ન હોય તો બાપુ કહે છે કે તમારાથી કબરાઉ અવાય કે ના અવાય, કબરાઉ હામી મીટ માંડી આઈને પ્રાર્થના કરજો, તમારા ઘરે સંતાન આવશે. બાપુશ્રીનો આદેશ છે કે પહેલા ડૉક્ટરની દવા અને પછી માની દુઆ. પહેલા ડૉક્ટરને બાપુ ભગવાન માને છે અને તમારે કોઈ પણ પ્રકારની રોગ હોય, બીમારી હોય તો પહેલા ડૉક્ટરને ડૉક્ટરની દવા લેવી, પછી માની દુઆ. બીજું કે અમારા બાપુના નામથી કોઈ પણ સેવક આવે કે હું બાપુનો દીકરો છું, બાપુનો માણસ છું કે બાપુનો સેવક છું, તો કોઈ પણ જાતનો વ્યવહાર કરશો નહીં. સીધો સંપર્ક બાપુશ્રીનો સાધવો. અને કોઈ પણ તમને કોઈ પણ ભુવા તાંત્રિક તમારી પાસે પૈસા પડાવતા હોય તો વિજ્ઞાન જાથા અમારા જયંતભાઈ પંડ્યાનો સંપર્ક કરવો. જયંતભાઈ પંડ્યા એક પરશુરામનો અવતાર છે. જયંતભાઈને પ્રૂફ પુરાવા સાથે, વિડિયા સાથે પ્રૂફ આપવું, જેથી કરીને આવા અંધશ્રદ્ધામાં લઈ જનારા ભુવાઓનો પર્દાફાશ કરે. અમારે કોઈ ભુવાઓથી વિરોધ નથી. સાચા ભુવાઓને બાપુ કહે છે ને કે સાચા ભુવાઓને અમારા સાચા ભુવા વંદનીય છે. અમારે માત્ર ને માત્ર વિરોધ ખોટા ભુવાઓથી છે. અને કોઈ પણ ભુવા તમારી પાસે પૈસા પડાવતા હોય, કોઈ પણ તમને વેમ નાખતા હોય, અંધશ્રદ્ધામાં દોરાવવું નહીં. સીધો સંપર્ક મોગલધામ મોગલધામ બાપુશ્રીનો કરવો અથવા જયંતભાઈ પંડ્યાનો કરવો. અને ફરી એકવાર આપને કહું છું, બાપુશ્રીનો આદેશ છે, કોઈ પણ પ્રકારની તમારે માનતા હોય તો સીધો સંપર્ક બાપુશ્રીનો કરવો અને અમારા કોઈ પણ સેવકો જોડે કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરવો નહીં. અને બાપુના બાપુશ્રીના નામથી કોઈ પણ વ્યક્તિ આવે અથવા કોઈ પણ સેવક આવે તો કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરશો નહીં. અને સીધો સંપર્ક તમારે બાપુશ્રીનો કરવાનો રહેશે. અને તમારે કોઈ પણ પ્રકારની માનતા હોય તો સીધો સંપર્ક બાપુશ્રીનો કરજો. કોઈ વ્યક્તિઓનો સંપર્ક કરવાની જરૂર નથી, સીધા બાપુ પાસે કબરાઉ વયા જાજો. બીજું કે કોઈ પણ પ્રકારની તમારે કોઈ પણ પ્રકારની તમારે સંતાનની સંતાનની પ્રોબ્લેમ હોય કે કોઈ પણ પ્રકારના રોગ હોય, દુઃખ હોય, તો બાપુશ્રી કહે છે કે તમારા કરેલા મૂકેલા વિઘન આવરણ બધા મને દઈ દો અને તમે બધા એક થઈને રહ્યો. આ બાપુશ્રીનો સંદેશ છે. આપને આપને હું ફરી એકવાર કહું છું કે કોઈ પણ પ્રકારની માનતા હોય તો સીધો સંપર્ક બાપુશ્રીનો કરજો, કોઈ અંધશ્રદ્ધામાં દોરાતા નહીં. જય mogal, જય વડવાળી. પરમ પૂજ્ય મણિધર mogal બાપુશ્રીના ચરણોમાં વંદન. આઈ શ્રી વડવાળી મોગલના ચરણોમાં વંદન. જય mogal, જય mogal, જય mogal.